હેલો મિત્રો, આજે ખેતરમાં વાડી આવી ગયો છું, તો આજના બ્લોગમાં સ્વાગત છે અને નવા નવા ગીતો સંભળાવ્યા. ઘણા દિવસો પછી પાછો બ્લોગ લઈને આવી રહ્યો છું. ત્યારે કેવા સોંગ ગવાય? તારા જેવી તો મને હતર મળશે, મારા જેવો પ્રેમી તને નહીં મળે રે. તારા જેવી તો મને હતર મળશે, મારા જેવો પ્રેમી તને નહીં મળે રે. દિલની લાગણી ના સમજે તો નથી તારી જરૂર, દિલથી થઈ ગઈ દૂર. તારા જેવી તો મને હતર મળશે, સાચો પ્રેમી તને નહીં મળે રે. દિલ તોડવું હતું તો પ્રેમ નહોતો કરવો, તારી યાદો તો હકેથી જીવવા નથી દેતી. દિલમાં રહીને ઘણું એ તો દર્દ મને દેતી. એ છોડી લઈ જા, એ છોડી લઈ જા, તારી યાદો લઈ જા ને મને જીવવા નથી દેતી. આંખડી રડે ને કાળજું બળે, દિલમાં નથી તો દુનિયામાં નથી, એના વિના જીવનમાં કંઈ રે નથી. મારા હોમ જોઈ આમ નજર ફેરવે છે, દિલથી ઉતારીને મોઢું રે ફેરવે છે. મારા હોમ જોઈ આમ નજર ફેરવે છે, દિલથી ઉતારીને મોઢું રે ફેરવે છે. તું તો નથી બોલતી, તારો ઘમંડ બોલે છે. હો સાર દાડાની ચાંદની માથે કાળી રાત હશે, સારે કોર જોજે મિતા જેવું કોઈ ના મળશે. આ મિત્રની વાડીએ સીપડાના વેલા ઘણા બધા છે, તો આપણે એકાદું સીપડું ગોતીએ. તમે પણ આવું ગામડામાં સીપડું તોડીને ખાધું કે કોમેન્ટ કરજો. તો આપણે એ સીપડા ગોતવા બેસી ગયા છીએ, એકાદું સીપડું મળે તો, કારણ કે આપણા મિત્રની વાડી છે, મળે તો ગોતી લો. સીપડું ગોતું છું હો મિત્રો, આગળ બતાવું કેવું સીપડું મળે છે. કે સીપડા થઈ ગયા મારા હારા, કંઈક હોય તો જોઈ દઉં. ચીબડું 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 મિત્રો, ચીબડું ચડી ગયું છે. ચીબડું શીશું નીકળ્યું, શીશું. સીપડા નથી મિત્રો, સીપડા હતા ખાઈ ગયા, શીશું નીકળ્યું, શીશું મળ્યું તો.
વાડિયુંની મોજ છે કંઈક અલગ. જોવો ઘોડો ને બધા ચીપડા ગોતી રહ્યા છે અહીંયા દીપો. હો ગોરી મોરે એકવાર પિયુને મળવા આવજે, હો રાધા કેટલા રે દાડા ના કરાવાયદા, વાયદા રે નિભાવા વેલી આવજે. હો ગોરી એકવાર પિયુને મળવા આવજે. હો રાધા વાટે રે ઘાટે રે જોશું વાટડી, નહીં આવો તો જાશે મારા પ્રાણ, આવજે તું તો નદી કોઠે. હો રાધા એકવાર પિયુને મળવા આવજે. હે દિલ કરે પોકાર મારી તે કટાર, કાળજે આર પાર, કાળજે આર પાર, પરદેશી પ્રેમિકા તને પ્રીત કરે પોકાર, હોરે વો રાધલડી તને પ્રીત કરે પોકાર, દિલમાં લાગી લાય હાય કાળજે મારી કટાર, પરદેશી પ્રેમિકા તને પ્રીત કરે પોકાર. આપણે મળાતા ગોરી નદી કિનારે, કોલયાલા તા જોને તમે મારી જોડે, કાળજે મારી કટાર હોરે હો રાધલડી પ્રીત કરે પોકાર. યુટ્યુબ ચેનલમાં લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા જજો. પાછા આપણે નવા નવા ગીતો ને બીતો લાવવાના છે, એ તો એન્ટ્રીમાં રહેવાનું છે હમણાં થોડાક દી. જો આમાં દીપો ને દેહો ને ચીપડા બીપડા ગોતી રહ્યા છે. જો કોઈને કાંઈ ચીપડા બીપડા મળતા નથી, આ તો ખાલી મોજ છે ખેતરની. જ્યારે એક સોંગ ગવાય, કેવું ગવાય? હો મેના રાણી રે પ્રેમ રે કરીને સીધને ભૂલી રે ગયા, માયા રે લગાડી મને આમનો તો છોડવો. હો ગોરી મોરી રે તારા રે આશિકને તે તો દગા રે દીધા, હો મને પ્રેમમાં ફસાવીને દગા રે મળ્યા, અમે તારા ભરોસે ઝુરી રે મર્યા. શમશાજણને જઈને કે જોર જઈ, શમશાજણને જઈને કે જોર જઈ, મને તારા વિના હવે રેવાશે નહીં, જીવ જાશે પણ તુજને ભૂલાશે નહીં. હો પ્રેમમાં ફસાવીને દગારે મળ્યા, અમે તારા ભરોસે જોરી રે મેરા. તો દી હાથમાં આવ્યો છે ને આપણે ઘણા બધા ગીતો અને આપણે ફિલ્મો પણ ઘણી બધી યુટ્યુબમાં બની ગયેલી છે. Mohu Gujarati YouTube channel search મારશો એટલે મારી ફિલ્મો પણ આવશે, તમને જોવા મળશે. ઘણી બધી ડાયલોગ, શાયરી અને ગીત પણ લખું છું. તમારે કોઈને ગીત લખાવવું હોય તો મારો કોન્ટેક્ટ કરે. અને બેવફાના ગીત લખું છું હું, સરસ સરસ જોરદાર સોંગ લખું છું, તો કોન્ટેક્ટ કરજો. અને કોઈને એડવર્ટાઈઝ આપવી તો ખાલી હજાર રૂપિયા ફ્રી છે, કોઈ પણ જાતની એડવર્ટાઈઝ પણ હું આપી દઈશ. મેં તો ઓઢી સુંદડી તારા નામની વિક્રમ ઠાકોરનું જોરદાર સોંગ ગાવા જઈ રહ્યો છું, ત્યારે કેવું સોંગ ગવાય? સાથી રે હો સાથી રે, સાથી રે હો સાથી રે, કદી આંખોથી અળગી ના મેલો તને હો, મારા હૈયાના ઝૂલે ઝુલાવો તને હો, જો રડે તો હસીને મનાવું તને, જો રૂઠે તો હસીને મનાવું તને, સાથી રે હો સાથી રે. દિવસ યોગી આંખ મારી ખુલે તારી યાદમાં, સાંજ ઢળે નીંદર બની આવે મારી આંખમાં, જમણામાં હેત ખૂટે ના, હર જન્મોનો સાથ છૂટે ના, હર જન્મમાં હું સાથી બનાવું તને, જીવ જાય પણ તુજને ભૂલાવું નહીં, સાથી રે હો સાથી રે. નમસ્કાર મિત્રો, લાઈક શેર અને સપોર્ટ કરતા રહેજો, તો આવા નવા નવા વિડીયો આવશે ને ગીતો પણ સંભળાયું હો મિત્રો.